વડોદરાથી અંકલેશ્વર પેરોલ પર આવેલ પાકા કામનો કેદી ફરાર થઈ ગયો હોવાની ફરિયાદ સામે આવી છે. વડોદરા જેલ અધિક્ષક દ્વારા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. શહેર પોલીસ ફરાર આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.
વડોદરા જેલ ખાતે પાકા કેદી હારૂન સાજીદભાઈ હાજીભાઈ મુલતાની અંકલેશ્વર નોબારિયા સ્કૂલ પાસે ધારોલીવાલા ચાલમાં રહે છે. જંબુસર કોર્ટ દ્વારા ઘરેલું હિંસા, સ્ત્રી અત્યાચાર અને ભરણપોષણ કેસમાં એક હજાર એકસો દસ દિવસની સજા ફટકારી હતી, જે વડોદરા જેલમાં સજા કાપી રહ્યા હતા. ગત છવ્વીસમી માર્ચ બે હજાર પંદરના રોજ ફ્લો પર ચૌદ દિવસની રજા આપી હતી, જે બાદ દસ એપ્રિલના રોજ વડોદરા જેલમાં હાજર થવાનું હતું, પણ હાજર ના થઈ ફરાર થઈ ગયો હતો. જે જેલમાં ફ્લો ઉપર રજા પરથી પરત ના ફરતા આ અંગે મધ્યસ્થ જેલ વડોદરાના જેલર એમપી ખાંટ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી ફરાર કેદી હારૂન મુલતાનીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.